નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરી અને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહે. અને મિત્રો, ચેનલને તમારા મિત્રો સાથે પણ શેર કરવાનું ના ભૂલતા.
ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. પાટણ માર્કેટ યાર્ડમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. મિત્રો, અહીંયા પાટણ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ચોપન રૂપિયા, ત્યારબાદ રાયડો એક હજારથી અગિયારસો પાંચ રૂપિયા, ગુવાર નવસો બાસઠથી નવસો એકાણું રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો ત્રીસથી અગિયારસો પંચોતેર રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો આજે આઠસો અઠ્ઠાણુંથી આઠસો અઠ્ઠાણું રૂપિયા, સુવાના બજાર ભાવ એક હજાર નવ્વાણુંથી સોળસો પંચોતેર રૂપિયા, રચકો ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર એકસો ચાલીસ, ચીકુડીના બજાર ભાવ આજે પંદરસોથી પચીસો પંચોતેર રૂપિયા, રાજગરો બારસો પચીસથી બારસો પચાસ રૂપિયા, અજમો અગિયારસોથી અઠ્યાવીસો રૂપિયા, જુવારના બજાર ભાવ આઠસો અઠ્ઠાણુંથી આઠસો અઠ્ઠાણું રૂપિયા, વરિયાળી એક હજાર અગિયારથી સોળસો એક્યાસી રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, અહીંયા બાજરીના બજાર ભાવની વાત કરીએ તો આજે બાજરીના ભાવ ચારસો પચીસથી ચારસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડામાં આજે ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને સુડતાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહેશે. અને મિત્રો, આજના પાટણ માર્કેટના આજે તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ વાર મંગળવારના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ નવા બજાર ભાવની વાત કરીશું નવા વિડીયોની અંદર.